Rajula Khambha અને જાફરાબાદના લોકલાડીલા પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધ્યક્ષ શ્રી અંબરીશ ડેરના જન્મદિવસની ખાંભા નજીક આવેલા હનુમાનગાળા હનુમાનજીના સાનિધ્યમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી.
પ્રથમ વખત મળતાની સાથે જ દિલ જીતી લે એવું વ્યક્તિત્વ એટલે અંબરીશ ડેર, જેનો વીસ ડિસેમ્બરના રોજ જન્મદિન હોય. મિત્રો, શુભેચ્છકો, રાજકીય અને સામાજિક આગેવાનો, સાધુ સંતો, મહંતોની વિશાળ ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. મિત્રો દ્વારા જીએમબીના અધ્યક્ષ અંબરીશ ડેરનું શાહી સન્માન કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી વંદે વંદે. ધન્યવાદ તમામ.
બે લઈ લેજો, વાંધો નથી.
કાકા કાકી કે દીકરા દીકરીઓ સાથે રહેવાનો સમય અને પોતાના મિત્રો સાથે પસાર કરવાનો સમય ઈ જો તમે કાઢી નાખો તો જાહેર જીવનના માણસને પ્રજાના કામ કરવા માટે ત્રણ કલાકથી વધુ મળતા નથી. ચોવીસ કલાકમાંથી માત્ર ત્રણ કલાક જ મળે છે. અને ઈ ત્રણ કલાકમાં પણ જો મારું નામ માત્ર ક્યાંથી મોટું થાય, માત્ર મારા પૈસા ક્યાંથી વધે, માત્ર મારું ને મારું હારું કેમ દેખાય, જો એમાં રહીએ ને તો એ ત્રણ કલાક પણ વીતી જતી હોય છે. એટલા માટે આ બધાને વિનંતી કરી રહ્યો છું. પ્રભાતભાઈ જેમ કીધું એમ કે સત્તા ઉપર હોઈએ કે ન હોઈએ, પદ ઉપર હોઈએ કે ન હોઈએ, પણ જાહેર જીવનમાં આવવાનો નિર્ણય જ્યારે આપણે જાતે કર્યો છે, મને તમને કોઈએ ટપાલ નથી લખી, નિર્ણય જાહેર જીવનમાં રહેવાનો મેન તમે જ્યારે કર્યો છે ત્યારે ઓછામાં ઓછી ત્રણ કલાક જનતા જનાર્દન માટે આપવી જોઈએ. અને તો જ હું એમ માનું છું કે કુદરતે તમને જે રંગમંચ ઉપર ભજવવા માટે જે પાત્ર આપ્યું છે એ પાત્રને તમે યોગ્ય ન્યાય આપી શકશો. અને આજના દિવસે આ પાત્રને ન્યાય મળે એના માટે ફરી વખત આ બધા વાસ્તા આશીર્વાદ માગું છું, આ બધાની શુભેચ્છા માગું છું. અને વધારે વાત ન કરતા ખૂબ જાજા સાધુ સંતો, મહાપુરુષો, વડીલો, યુવાનો અને માતાઓ બહેનો જ્યારે અહીં આવ્યા છે ત્યારે આપ સૌનો ઋણી છું. આભાર માનીશ તો તમને ગમશે નહીં, હું ચોક્કસ પ્રમાણે સ્વીકારું છું, પણ આજે શરૂ દિવસ છે, કોઈ રવિવાર નથી, તેમ છતાં પણ આપ બધાએ આ બધાનો કિંમતી સમય લઈને જ્યારે અહીંયા આવ્યા છો ત્યારે સહવીર્યમ કરવા વહે હું તો હું ને તમે બધા જ સાથે લઈ અને સમાજ માટે શું થઈ શકે, રાષ્ટ્ર માટે શું હોઈ શકે, નાના માણસ માટે શું થઈ શકે, એટલી જ વિનંતી સાથે વિરમું છું. અને જે યુવાન મિત્રોએ, આમ તો મારી જાહેર જીવનની શરૂઆત થઈ પહેલા પાર્થ ગ્રુપના પ્રમુખ તરીકેની પણ મારે જ્યારે સેવા કરવાનો મોકો મને રાજુલા શહેરને પાર્થ ગ્રુપે આપ્યો છે અને ધારાસભ્ય થયા પછી આ વિસ્તારમાં એટલે કે આ પરગણોમાં ખાંભા તાલુકાના ખૂબ યુવાન મિત્રો છે અને એણે પણ જ્યારે આ ખૂબ રૂપાળું આયોજન કર્યું છે ત્યારે એમના તરફથી જો કોઈ ક્ષતિ રહી ગઈ હોય, આપને કાંઈ તકલીફ પડી હોય તો હું માફી માંગીશ, પણ આપને ગમશે નહીં, પણ દરગુજર.